નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બહારવટિયા અને મુંજાવર મુરાદ શાહની. ફિફાદ ગામને પાદર ઘાટી જાડી છે અને આ જાડીની અંદર ત્રણ ચાર જૂની આંબલીઓની ઘેરી ઘટામાં ધનંતર શાહ પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજ એ સ્થળે લોબાનના ધૂપની એવી ભભક છૂટે છે કે આપોઆપ ખુદાની યાદ જાગે, વિચારો ગેબમાં રમવા મળે. એક દિવસ સાંજે નમશે અને બુઢો મુંજાવર મુરાદશાહ એક નળિયાની અંદર દેવતા ભરી તે ઉપર લોબાના ભભરાવી રહ્યો છે અને ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓને બહાર નીકળવાની વેળા છે. એવામાં ઓસિંતોએ ઝાડીમાં એક બંદૂકનો ભડાકો થયો અને ધુમાડા નીકળ્યા અને કયો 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 એવી કારમી કિકિયારીઓ પાડતો એક રૂપાળો મોરલો ઉડ્યો અને ઉડતો ઉડતો ઉડવાની તે તાકાત નહોતી, તેથી અડધો પડધો હવાની ઉપર જ તરતો તરતો મોરલો નીચે ઉતર્યો અને દરગાહ પર ધૂપ દેતા બુઢા મુંજાવર મુરાદશાહના પોળા ખોળામાં પોતાના આખા કલેવરનો ઢગલો કરીને મોરલો તો ઢળી પડ્યો. ધોળી દાઢીને માથે શેથો પાડી ઓળેલા ધોળા લાંબા વાળવાળો, સફેદ ઘાટા ભવા અને સફેદ પાંપણોથી શોભતો, ગળે પીળા પારાની તસબી અને અંગે લીલી કફની વાળે સાંઈ મોલા ચમકી ઉઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે એની લીલી કફની લાલ સોળ બનવા લાગે છે અને પોતાના પ્યારા મોરલાના બદનને ગોદ સાથે સાંપી લઈ એની મખમલસી મુલાયમ આસમાની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવી પંપાળે છે અને સેલા દમ ખેંચતા એ દેવપંખીને બેબકાળા બની પૂછે છે કે અરે અરે બચ્ચા મોતિયા, તુજે ક્યા હુઆ, તુજે ક્યા હુઆ ઓ મેરા પ્યારા, કોણ શૈતાના કા બચ્ચા ને તેજે જખમી ક્યા? મોતિયા, ઓ મોતિયા, મોતિયા. ત્યાં તો ઝાડીમાંથી ખડખડાટ થયો. મેલી દે એ આય સાય એવી ત્રાડ પડી અને હાથમાં સળગતી જામગરીવાળી લાંબી બંદૂક હિંડાળતો એક મદોન્મત્ત સંધિ પોતાની ખૂની આંખો ખેંચીને શ્વાસ ભર્યો ઘસી આવ્યો. આવી એણે ફરીવાર હાકલ દીધી કે મેલી દે મોરલાને. અરે કમબખત, તીને એ મોરલા પર ગોલી ચલાયા? ધનંતર શાહ પીર કા સવારી કરને કા એ દુલદુલ પર ગોલી ચલાયા? તીને ઇસે જગા મેં શિકાર કિયા હેવાન. હવે મેલ મેલ હેવાનના દીકરા, ઝટ મોરલો મેલી દે, નકર માર ખાઈશ. અરે ઝાલિમ, એ પીરકા મોરલા. હવે પીરને મોરલો કેવો ઉલ્લુ, જાડીનો વગડાવ મોરલો હતો અને આજ રોજા ખોલવા છે તો શાક કરવા સારું શિકાર કર્યો, એમાં ક્યાં તારા દીકરાને માર્યો છે, મેલી દે. એટલું બોલીને સંધિએ જોરાવરથી મોરલાને મુંજાવરના ખોળાની બહાર ખેંચ્યો. મોરલાની શેલી તગતગતી આંખો મુંજાવરના મોં સામે જોઈ રહી. પોસે પોસે હાથે જખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી, પણ શિકારીએ મોરલાને ગરદન પકડીને ખેંચી લીધો. પ્રાણ વિનાનું દેહ પિંજર લઈને શિકારી ચાલી નીકળ્યો. ધનંતર શાહ પીર, ધનંતર શાહ, ઓલિયા ધનંતર શાહ, એમ ત્રણ ભયંકર અવાજ દેતો દેતો બુર્જુગ મુજાવર પીરની દરગાહ સામે ઘૂંટણીએ પડીને બેસી ગયો. ઝાડવાની સાળણી જેવી ઘટામાંથી આથમતા સૂરજની પસરંગી તડકીએ દરગાહ અને ફકીરની માથે ઢોળાવા લાગી. લોબાનનો ધૂપ ગોટે ગોટા ધુમાડા ચડાવીને પીરના થાનકની સોપાસ ઝાડવાને પાંદડે પાંદડે સવાઈ ગયું. દરગાહનો ઓટો મુંજાવરના અવાજથી થરથરી ઉઠ્યો. પીર જાણે પોતાની સફેદ છોડ નીચે સળવળવા લાગ્યા હોય તેમ પવનમાં કફન ફરકી ઉઠ્યું અને આંસુડે નીતરતી આંખો મીસીને મુંજાવરે ત્રાડ દીધી કે ઓ પીર, આ રમજાન મહિનાની ખુદાઈ સાંજને ટાણે તારા દુલદુલ મોતિયાનું શાક કરીને ખાનારા નાપાક ઇન્સાન ઉપર મારી કળકળતી આંતરડીની કુદુવા પોકારું છું. ઓ બાપ, કે મોરલો એના પેટમાં જ હોય ત્યાં જ જો ખુમાણોના ભાલાએ માંસ ખાનારાના પેટમાં પરોવાય ન જાય તો હું ફકીર નહીં ફકીર, તું પીર નહીં અને આસમાનમાં અલ્લાહ નહીં. એવો સાપ ઉસારીને મુંજાવરે ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પંજા પસાડ્યા. હવે પસાડવાની સાથે જ એના દસે દસ આંગળાના જીવતા નખ નીકળી પડ્યા. દસે આંગળીઓના ટેરવામાંથી લાલ સોળ લોહીની ધારાઓ વહીને પીરની દરગાહ પર દડ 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 પડવા લાગી. 50 સંધિ સિપાહીઓ ઝાડવાના ઝુંડમાં થંભી જઈને આ કુદવા સાંભળી રહ્યા અને એક કમકમાટી ભરેલો દેખાવ સંધ્યાના અંધારા અજવાળામાં નિહાળી રહ્યા હતા. સંધ્યા જાણે ગમગીન બની ગયો. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ મુરાદશાહ દરગાહની સામે સુનસાન બનીને ઘૂંટણભર બેઠો જ રહ્યો. થોડી વારે અંધારામાં જાણે ગેબીન મસાલો પ્રગટ થઈ ઘોડા ઉપર ચડીને જાણે કોઈ દેવી સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા અહીં જોવામાં આવે છે.
અને ધનંતર શાહ પીરની એ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બસારા કેક રખડે છે, એવાને તો રોવા કૂટવાની ટેવ પડી, એવાની કુદુવાય તે ક્યાંય લાગતી હશે? દાંત કાઢતા કાઢતા સંધિઓ માહે માહે વાતો કરવા મળ્યા. હા હા, એલા તમ તમારે ઝટ મોરલાને વનારી નાખો, ઝટ શાક રાંધીને રોજા છોડીએ, પેટમાં લા લાગી ગઈ છે અને હજી તો પંથ બહુ લાંબો પડ્યો છે. એવી વાતો થાય છે. એવી વાતો કરતા કરતા આખા દિવસના ભૂખ્યા તરસ્યા બંદૂકદાર સંધિઓએ પાપની રસોઈ પકાવી. સૌએ પેટ ભરી ભરીને રોજા ખોલ્યા. ફક્ત એક જ સંધિએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ 50 ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા આ સંધિ સિપાહીઓ? એ હતા ભાવનગર રાજના પગારદાર સંધિઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંધિ. ખુમાણ શાખાના કાઠીઓ પાસેથી કુંડલા પરગણાના 84 ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે ઇસ્માઇલ જમાદારને એના 500 બરકંદાજ ઘોડેસવારો સાથે કુંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યો હતો. ખુમાણો ભાવનગરના જોર સામે બહારવટે ઝૂંઝતા હતા. કરડો કદાવર અને નિમક હાલી લાલીના પાકા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળે 50 ઘોડે ભાવનગર ગામે પોતાનો સડત પગાર વસૂલ લેવા જાય છે અને રમઝાન મહિનો ચાલે છે. સૌ સંધિઓ રોજા રહ્યા છે. તે દિવસની રાત ફિફાદ ગામમાં ગાળવા તમામ ઉતરી પડે છે. તે વખતે ધનંતર શાહ પીરની ઝાડીમાં આ બનાવ બને છે અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભૂલાવ્યો એ પીરની ઝાડીના મોરલાની માટી ખાવા બેસી જાય છે. સૈના સાપની એને પરવા જ નથી. આખી રાત ફિફાદ ગામમાં રહી પરોઢીએ સરગી કરી જમાદાર ઇસ્માઇલ પોતાના 50 ઘોડે ચાલી નીકળ્યો. મુરાદશાહ મુંજાવરે ખુમાણોના ભાલા ભોંકવાનો શાપ દીધો, પણ એને તો જરાય ઓસણ નથી કે આસપાસ 50-25 ગામમાં ક્યાંય બહારવટિયાનો પગરવ પણ હોય. ખુમાણોને માથે ઠીકા ઠીકનો જાબદો કર્યાની ખુમારીમાં મૂસે વળ દેતો સરદાર ઘોડો હાંકી જાય છે હો. એમાં બરાબર ઘેટી આદપરના ઠાંસામાં દાખલ થતા જ મહારાજે કોર કાઢી, એટલે કે સૂર્યનારાયણે કોર કાઢી અને સામી બાજુએ જાણે બીજો એક નાનકડો સૂરજ ઉગતો હોય એવો દેખાડતા કિરણો જેવા લાગતા 101 ભાલા ઝળહાટ કરી ઉઠ્યા. એ ઝળહાટ અને એ સજાવટ ઉપરથી પારખી જઈને સંધિઓએ અવાજ દીધો કે ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે. અરે હોય નહીં, હોય નહીં શું? લ્યો ત્યારે આ કટક વર્તાણું ફકર નહીં. આપણે ખંભે 51 બંદૂક પડ્યું છે અને એ બિચારા આડહેથી આરા છે, હમણાં વીંધી લઈએ. જામગિયું શેતવવો ઝટ. પલકમાં તે સમકમક અને લોઢાના ઘસારામાંથી 51 હાથમાં આગના તણખા ઝીણા રાતા વગડાવ ફૂલની માફક રમવા લાગ્યા અને જામગીરીઓ ઝૂબકી ઉઠી. હા, ફૂકી જો એવો હુકમ થવાની સાથે 51 લાંબી બંદૂકો અલમસ્ત ભુજાઓમાં ઉપડીને પહોળી ઢાલ જેવી છાતીઓ ઉપર ટેકો લઈ ગઈ. તીણી આંખો પોતપોતાના વડિયાની સામે નિશાન લઈ રહી. સામેથી કાઠીઓના ઘોડા વેરાણ શેરાણ થઈ ગયા. કોઈ પોતપોતાની ઘોડીઓના પેટાળે ઉતરી ગયા, કોઈએ ઘોડીઓની ગરદન આડા માથા સંતાડ્યા, કોઈએ ઢાલો ઢાંકીને તલવારો ખેંચી લીધી. પણ સંધિઓ બંદૂકના કાનમાં દારૂ મેલીને જ્યાં સળગતી જામગીરી દાબે છે ત્યાં તો સુર થઈને કાનનો દારૂ સળગી ગયો. 51માંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું હતું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી દારૂ હવાઈ ગયેલું, એટલે બંદૂકો કાન પી ગઈ. કોઈને એ વાતની શરત નહોતી રહી, કેમ કે મોરલાનો ભક્ષ કરનારનો કાળ આવતો નક્કી થઈ ચૂકેલો હતો. 51 બંદૂકો હાથમાં ઠઠી રહી. સામેથી સકોર કાઠીઓએ ઘોડીઓ સાંપી. ચકર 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 સહુના હાથમાં ભાલા ફરવા લાગ્યા. અગ્નિ ઝરતા કોઈ કુંડાળા સળગતા હોય એવો દેખાવ થઈ રહ્યો અને મોખરે સંધિઓએ દાણો દાણો થઈ વેરાઈ જઈ ભાગવા પડ્યો. અને કાઠીઓએ જોયું કે હમણાં સંધિઓ હાથમાંથી ચાલ્યા જશે, ઘોડાને અંબા નહીં આપે, ઘોડા અંબાવા નહીં આપે. પલકારમાં કાઠીઓના આગેવાનને કરામત સૂજી ગઈ. એણે હાકલ કરી, કેલા જોજો હે, જો સંધીડા ઓલા બૂટના કૂવામાં પેસી જશે ને તો આપણને મારી પાડશે હો, પછી આપણી કારી નહીં ફાવે. ભાગતા સંધિઓ સાંભળે તેવી રીતે આ યુક્તિભર્યું વેણ બોલાયું અને સાંભળતાની વારે સંધિઓના કાન સમક્યા. સાસે સાત જણે બૂટના કૂવામાં દાખલ થઈ જવાથી આપણો બસાવ થઈ જશે એવી ભ્રામણામાં આંધળા ભૂત બનીને 51 જણાએ એક સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાણમાં ઘોડા ખૂંદાવ્યા. ફરીવાર બંદૂકો તોડી જામગરી સાંપી, પણ કાન પી ગયેલી બંદૂક ન જ વસૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભા રહીને ભાલા, બરછી તેમજ તલવારોના ઘા કરી સંધિઓને કસર ઘાણ વાળી નાખ્યો. એક હાથ એ 50 લાશો વચ્ચેથી ઊંચો થયો. એક સંધિ અણશુદ્ધ શરીરે એ ઘોરખાનામાંથી ઊભો થયો. અરે આ શું કોતુક, આખા કટકનું ખળું થઈ ગયું અને તું એક જીવતો?
જીવતો છું એટલું જ નહીં, જીવતો છું એટલું જ નહીં જોગા ખુમાણ, પણ આ ડીલને માથે નજર તો કર, તારો એ ઘાએ ક્યાંય ફૂટ્યો ભાળ છે? બહારવટીયો થંભીને જોઈ રહ્યો. jogidas ખુમાણ, jogidas ખુમાણ, આ પસાસને માર્યા તેના તને તો ઝાઝા રંગ, પણ તારે ભાલે બેસનાર તો મુરાદશાહ મુંજાવરની કુદવા હતી. પીરનો મોરલો ખાનારના પેટમાં તારા ભાલા પોરવવાના નક્કી થઈ ચૂક્યા હતા. અને અહીં જો મેં મોરલો નહોતો ખાધો, મને એક પણ જખમ નથી ફૂટ્યો. ક્યાં છે મુરાદશાહ? આ ફિફાદની જાળીમાં ધનંતર શાહ પીરને થાનકે. અભિમાન કર્યા વિના એના પગમાં પડી જા, જો બહાર વટે જઈશ લેવો હોય તો. જેને મુખડે પરનારી સિદ્ધિ કોઈ જોગંદરની જોત પથરાઈ ગઈ છે, જેની આંખોમાંથી વેરની આગ સાથે ખાનદાનીનો રંગ ઝરે છે, જેની ભૂપટિયા જીવલેણ મુકમપણાનું રામધનુષ્ય ખેંચાયેલું દિશે છે, એવો સૂરજમુખો બહારવટીયો જોગીદાસ પલભર વિચાર કરી રહ્યો. એણે ઘોડી મરડી, સૌ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની જાળીમાં પીરને ઓટે બેસે દસે આંગળીઓમાંથી નખ કાઢી નાખીને ગમગીન બેઠેલા બુઢા મુંજાવર મુરાદશાહના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા. એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ અને કાબરો એના શરીર પર રમતા હતા. એક ડાઘો કૂતરો એના પગ સાંટતો હતો. પોતાના બંને હાથ બહારવટિયાના મસ્તક પર મૂકીને મુરાદશાહે દુઆ દીધી, દુઆ દીધી કે જોગીદાસ બચ્ચા, પીર ધનંતર શાહ તારા રખવાળા કરશે. મિત્રો, આના લેખક જે છે એ ઝવેરચંદ મેઘાણી સોરઠી બહારવટિયા ભાગ 2માંથી લેવામાં આવ્યું છે મિત્રો. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમને મિત્રો જો અમારો વિડીયો પસંદ આવે ને તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય, જેથી કરી તમે સરળતાથી આ વિડીયો જોઈ શકો મિત્રો. એટલે ફરી વખત કહું છું, તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો. આ વિડીયો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ.